એટલે જો પાછા ના પડે. પાંચસો દુશ્મન હોય ને એક દેવી પૂજક નો દીકરો સામે બેઠો એટલે આ પાંચસો દુશ્મન ને પાણી પીવડાવી નાખો એટલે એનું નામ દેવી પૂજક છે. સાહેબ, એની પાસે છે ને એ ભલે એકલો રહ્યો પણ એની પાછળ છે ને દેવી બહુ મજબૂત હોય સાહેબ. લાફો મારી જાવ ને એ તો ખોરાક કદાચ દેવી પૂજક ના દીકરાને લાફો મારતો હોય, એ તો કોઈ જોયું હોય કે ના જોયું હોય. અને ઘર બજાર વરઘોડો નીકળે એટલે ખબર પડે કે દેવી પૂજક નું નામ લીધું એટલે ઘરે વાવાઝોડું આવ્યું. હા મારું હા. પણ પારકા ગામના હિમાડે લઈ જઈ મનસ કરતી નહીં, સે કરતી નહીં દેવી. મનુષ્ય તો તને માનસ નહીં મારા બાપની દેવી.